નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ભારતીય જનતા પાર્ટી બાર લોકસભા જામનગર દેવભૂમિ દ્વારકાના સાંસદ તથા ઉમેદવાર પૂનમબેન માડમે ચૂંટણી નામાંકન પત્ર ભર્યું. રાજકોટમાં લોકસભા ચૂંટણી પ્રચારમાં સભા કોંગ્રેસની અને પ્રચાર ભાજપનો એવા દ્રશ્યો જોવા મળ્યા. જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ ચૂંટણી પ્રશાસન ટીમ મતદાન જાગૃતિ માટે સો ટકા મતદાન માટે સતત પ્રયત્નશીલ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. જામનગર ભારતીય જનતા પાર્ટી બાર લોકસભાના સાંસદ તથા ઉમેદવાર પૂનમબેન માડમે ચૂંટણી નામાંકન પત્ર ભર્યું. ઉમેદવાર પૂનમબેન માડમની સાથે પૂર્વ મંત્રી વસુબેન ત્રિવેદી, પૂર્વ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ, જગદીશ મકવાણા, સુરેન્દ્રનગર ધારાસભ્ય તથા વિધાનસભા નાયબ દંડક પૂર્વ મંત્રી ચિમનભાઈ સાપરિયા, સી આર જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ફોર્મ ભર્યા પહેલા પૂનમબેન માડમે પોતાના ઘરે વડીલોના આશીર્વાદ લીધા, મોં મીઠું કરી પરિવારજનો એ શુભેચ્છા પાઠવી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.